મારા માટે આ બેસ્ટ વર્ષ બનવા માટે કોઈનો હાથ હોય, 2024નું વર્ષ સારું જાય એવી ભગવાન ભોળાનાથ પાસે, મહાદેવ પાસે ઈચ્છા રાખી છે. Bye bye 2023 અને welcome to 2024.
Bye bye 2023, welcome to 2024.
Hello YouTube family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા Vlogમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે Vlog નથી બનાવવાનો, આજે સ્પેશિયલ એક વિડીયો બનાવવાનો છે તમારા માટે અને ખાસ અમારી આ આખા વર્ષની જર્ની માટે Special Video બનાવવાનો છે. તો આ 2023 હતું તો આજના દિવસે પૂરું થઈ ગયું છે. તો બસ એ વિશે થોડુંક કહે અને કેવી આ મારા વર્ષની લાઈફસ્ટાઈલ રહી એ તમને બધું જણાવી. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ખાસ ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબી દેજો, એટલે 2024માં બધાય મારા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં પડે એટલા માટે. તો ફેમિલી, 2023નું મારું વર્ષ બહુ ને બહુ ને બહુ યાદગાર રહે એવું છું, કેમ કે આ વર્ષમાં મને બહુ સફળતા મળી છે અને મેં વિચાર્યું પણ નહોતું મારા જીવનમાં કે મારા જીવનમાં પણ આવું એક વર્ષ આવશે એમ, કે હું પણ આમ આ Vlogની દુનિયામાં ને આ YouTubeની દુનિયામાં કે આમ એટલો બધો આગળ આવી એવું મેં ક્યારેય વિચાર્યું પણ નહોતું. અને આ બધું શું છે એ બસ તમારા બધાના સપોર્ટથી અને સાથ અને સહકારથી શું છે, કેમ કે મેં ક્યારેય ભવિષ્યમાં આવું વિચાર્યું નહોતું કે મને પણ એટલો બધો સપોર્ટ આપશો તમે બધા એમ, કારણ કે 2023નું વર્ષ મારા માટે બહુ અને બહુ કિંમતી છે અને બહુ સારું રહ્યું. કે આ વર્ષ મારા માટે બહુ યાદગાર રહી જવાનું છે. અને મેં જો આજથી કંઈક 7 મહિના પહેલાં મેં YouTubeની અંદર શરૂઆત કરી હતી અને તમારો બધાનો સારો એવો સાથ અને સપોર્ટ મળ્યો, એના કારણે જો હું આજ અહીંયા સુધી પૂગી શક્યો છું. તો બધા કહે છે કે 2023 ગયું છે, સારું ગયું હોય, કોકને ખરાબ ગયું હોય, પણ મારા માટે ગણું તો મારા માટે બેસ્ટમાં બેસ્ટ 2023નું વર્ષ ગયું છે. કેમ કે તમારા બધા સાથે મુલાકાત અને બસ તમારો બધાનો પ્રેમ એટલો મળ્યો ને એટલા માટે હું જો આજ અહીંયા સુધી પૂગ્યો છું. અને બસ બેસ્ટમાં બેસ્ટ વર્ષ ગણું તો મારું 2023નું બેસ્ટ વર્ષ છે આ. તો બસ જો તમારો બધાનો સપોર્ટ આવો ને આવો મને 2024માં પણ મળતો રહે એવી આશા રાખી તમારા બધા પાસે. મેં શરૂઆત કરી હતી ત્યારે તો આમ ઘણા બધા મને આમ હંધું અલગ અલગ ને એવું કહેતા, પણ ખાસ એક જો મારા માટે આ બેસ્ટ વર્ષ બનવા માટે કોઈનો હાથ હોય તો એ જેકભાઈ છે. અને જેકભાઈના કારણે મને જો આ ચેનલ બનાવી અને એને મને બધી વસ્તુ શીખવાડ્યું હતું કે YouTubeમાં કેવી રીતે વિડીયો બનાવવો, કેવી રીતે Vlog બનાવવો, પછી એડિટ કરતા બધી વસ્તુ મને કાંઈ પણ આવડતું નહોતું અને બધું મને જેકભાઈએ શીખવાડ્યું. અને બસ જો જેકભાઈનો ખૂબ ખૂબ આભાર હતો, ખૂબ ખૂબ મારા માટે એવો સાથ હતો તે એટલે સુધી હું જો અહીંયા પૂગી શક્યો છું. તો ખાસ તો જેકભાઈને અને એના ફેમિલીને દિલથી આભાર, કારણ કે મારા માસીનો છોકરો જ થાય છે, પણ બધું તો મને એટલો બધો સપોર્ટ કર્યો એ માટે જેકભાઈનો દિલથી આભાર. આ જો બધા એમ કહેતા હોય છે કે આપણે આમાં આગળ આવી શકીએ કે ન આવી શકીએ. તો ભાઈ એના માટે હું બસ એટલું જ કહેવા માગું છું કે જો તમે વિચાર કરતા હોય કે મારે પણ YouTube માં એક ચેનલ બનાવવી છે અને આગળ વધવું છે, તો મોડું ન કરતા અને જલ્દીથી વી આવો અને એવી મહેનત કરો, આમ ખૂબ મહેનત કરતા રહેજો એટલે સફળતા એકવાર અવશ્ય મળશે. કારણ કે મહેનત કર્યા વિના કાંઈ વસ્તુ મળવાનું નથી, તો તમને બધાને ખબર જ છે. કારણ કે એટલી મહેનત આમાં કરવી પડે, એટલે જો આપણે દિવસને રાત એક કરવું પડે છે. અને ક્યારેક ક્યારેક એવું બધું થઈ જાય કે આપણે આમ કંટાળો આવી જાય આપણા મગજમાં કે હવે મારે આ કામ નથી કરવું. પણ જો એક ધારા કન્ટિન્યુ કામ કરતા રહો એટલે જરૂર ને જરૂર એક દિવસ સફળતા મળશે જ તે. તો બધાએ જેને પણ આ YouTube માં આવવાનો કે કોઈ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આવવાનો આમ વિચાર હોય તો જલ્દીથી આવી જાજો. અને 2024 તમારા માટે બધા માટે બેસ્ટ છે, કારણ કે નવા વર્ષની શરૂઆત કંઈક નવા અંદાજથી અને આમ અંદાજથી કરી એવું વિચાર છે. તો તમારા બધાનો એટલો બધો સાથ મળે છે, તો આમ આગળ પણ અમે સારા સારા વિડીયોને એવું બનાવતા રહેવું અને ખૂબ આગળ વધતા રહેવું તમારા બધાના સપોર્ટથી. તો બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો ફેમિલી હવે જો આપણે બેનને પૂછી, બેન શું કે એમ, બેનનો એક્સપિરિયન્સ શું છે આ 2023નો, તો આપણે પૂછી બેનને. કા બેન, કેવું રહ્યું બેન 2023નું વર્ષ?
હા, 2023 કેમ વીયું જોઈ તો કઈ હળે જ ન પૂછી.
હા
આ વરામાં બહુ જાણવા મળ્યું, બહુ સારું, આમ વરા બહુ સારું હતું. કારણ કે આ વરામાં આપણે આમ શરૂઆત કરી હતી YouTube ની, વીડિયો બનાવતા. પહેલાં તો એમ થતું કે એમાં વીડિયો કેમ બનાવવો એમ, આમ કોકને હમ બોલવું હોય તો આમ આપણે એમ થાય કબ થવા મળે એવું થતું. હવે આમ બહુ સારું લાગે, કારણ કે એક વરામાં આમ લાઠ બધોય સપોર્ટ કર્યો, તમે બધાએ બહુ સપોર્ટ કર્યો, તો આગળ આમ સપોર્ટ કરતા રહેજો. તે જો હવે કાંઈ આમ ઓલું ન થતું, ગમે માણા વસાળે વીડિયો બનાવવો હોય તો આમ ખુલ્લાઈથી બનાવી શકીએ ને બહુ મજા આવે વીડિયો બનાવવાની. તો 2024 આવે છે તો એમાંયથી ફૂલ સપોર્ટ કરજો એવી આશા રાખશું તમારી પાસે, કારણ કે તમારા સપોર્ટના કારણે તો મેં અહીંયા પૂગ્યા. 2023 તમારા સપોર્ટના કારણે આમ બહુ સારું ગયું, તો આગળ પણ હવે એવું જ જાય એવી તમારી પાસેથી આમ ઈચ્છા રાખી.
ફેમિલી જુઓ, બેને તમને કીધું, બેને એક્સપિરિયન્સ આપ્યો કે 2023 એના માટે કેવું ગયું એમ. તો ખાસ જુઓ, પહેલાં તો આપણે YouTube માં આવીએ ને એટલે ઘણા બધા માણસો આપણો સપોર્ટ કરતા હોય છે, પણ અમુક એવા માણસો હોય એ આપણને સપોર્ટ ન કરે અને બસ આમ આપણા વિશે આમ ખરાબ ખરાબ વસ્તુને એવું બોલતા હોય અને આમ આપણને તો ન કહેવા આવે પણ બીજાને કહેતા હોય છે કે જો વીડિયો બનાવે છે ને આમ કરે છે ને તેમ કરે છે ને ઘરે વીડિયો બનાવે ને બધાને બતાવે છે ને એવું બધું બહુ પહેલાં કહેતા અને એવું બધું કહેતા હોય છે. આપણને સામે આમ મોઢે ન કહેવા આવે પણ આમ બીજાને કહે એવી રીતે. તો આપણે હે કે આપણે આ મહેનત ઉપર અને આપણા કામ ઉપર આપણે ફોકસ દેવાનું અને આપણે એક દિવસ આમાં સફળ થવું એવી બસ એવું મનમાં ધારી લેવાનું, એટલે કોઈ પણ કામ અઘરું નથી હોતું. બસ અમે જો Vlog શરૂ કર્યા ને ત્યારે અમને Vlog બનાવતાય ન આવડતું, કેવી રીતે Vlog બનાવવો, કેવી રીતે હંધું ઉતારશું, બસ એવી કાંઈ ખબર ન પડતી. પણ જો ધીમે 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 બસ તમારો બધાનો સપોર્ટ મળ્યો એટલે જો હંધું આવડી ગયું છે. અને બસ જો તમારા બધાના સપોર્ટના કારણે આપણે આજ 8000થી પણ વધારે એટલી ફેમિલી YouTube ની બની ગઈ છે. તો બધાનો દિલથી આભાર માનું છું. અને 2023માં જેવો અમને સપોર્ટ કર્યો ને એવો તે 2024માં કરશો એ તમારે બધા આશા રાખીએ કે બેન?
હા, આશા રાખી.
બસ સપોર્ટ કરતા રહેજો. અને આમ ઘણા ખરા માણસો એવું હોય કે આમ સારું સારું દેખાડવું ને સારું સારું બતાવવું ને એવું બધું હોય, પણ એવું આપણે કાયમ ગોતવા જવું પડે અલગ અલગ. પણ આપણે જેવી લાઈફસ્ટાઈલ છે આપણી એવી ને એવી આપણે માણસોને બતાવીએ તો બસ જો આપણે કાયમ અલગ અલગ કાંઈ લેવા ન જવું પડે. આપણે જેવા છીએ એવી એવી રીતે જ તમને જો બતાવીએ છીએ અને એવી રીતે જ તે વીડિયો અને Vlog ને એવું બનાવીએ છીએ અમે. કારણ કે એમાં કંઈ ખાસ નથી હોતું કે અમે કંઈ સારું કરીએ અને સારું બતાવવા જઈએ એવું ન હોય. જેવી આપણે લાઈફસ્ટાઈલ જીવી છે એવી રીતે બતાવવાની. હમણાં તમે જોયું છે અમારા વીડિયો, અમે 2 મહિના કપામાં હતા તો બસ કપામાં ને કપામાં જ તે Vlog બનાવતા, જેવી રીતે છે એવી રીતે બતાવવાનું. અમુક માણસો આમ સારું સારું બતાવવા જતા હોય પણ એવું ન કરાય, જેવી આપણી લાઈફસ્ટાઈલ હોય એવી રીતે બધાને બતાવીએ છીએ અને તમને બધાને ગમે છે. તો બસ તમારો બધાનો દિલથી આભાર માનું છું. અને ખાસ જો 2023માં અમારાથી કોઈને પણ આમ કાંઈ ભૂલથી કાંઈ કહેવાનું હોય કે કાંઈ અમારાથી બોલાઈ ગયું હોય તો બધાએ પાસે દિલથી માફી માગીએ છીએ. અને બસ તમારા બધાયનું અને અમારું તે 2024નું વર્ષ સારું જાય એવી ભગવાન ભોળાનાથ પાસે, મહાદેવ પાસે ઈચ્છા રાખી છે કે આપણા બધાયનું વર્ષ 2024નું સારું જાય એમ. તો ફેમિલી હવે બેન કંઈક કહે તમને.
તો 2023માં તો કાંઈ રૂપા બહુ વિડીયોમાં ન આવ્યા, કારણ કે અમારે કામમાં જવાનું હતું બહાર, તો ના તો કાંઈ આવે નહીં, કારણ કે અવિનાશ નાનો હતો એટલે ન આવે ને. તો હવે એવું કંઈક કરીશું. તો રૂપાભાઈને હવે થોડાક જમણની વાર હે, પછી રૂપાભાઈને તેડી આવશું ઘેરે, પછી કાયમ વિડીયોમાં આવશે, ડેલી બ્લોગ બનાવશે કા.
હા, દરરોજ આવશે ને દરરોજ પછી વીડિયો ને એવું બનાવશું અમે, કારણ કે હવે તો કપામાંથી ઘેરે આવી આવ્યા છીએ. તો બસ જો હવે વાડી આવ્યા હતા અહીંયા, સ્પેશિયલ આપણે એક વીડિયો બનાવીએ, એક Vlog બનાવીએ. તો સ્પેશિયલ તો 2023નો સ્પેશિયલ એક Vlog બનાવી નાખ્યો, વીડિયો બનાવી નાખ્યો કે અમારું વર્ષ કેવું ગયું ને અમારો એક્સપિરિયન્સ શું રહ્યો આ વર્ષનો એ કાબે.
હા.
ને આમાં જો અમારી જેવી લાઈફસ્ટાઈલ છે એવી તમને બતાવી છે, કાંઈ અલગ અલગ કાંઈ બતાવતા નથી કાબેન.
હા, તમે બધાય ફૂલ સપોર્ટ કર્યો. Bye bye 2023, welcome to 2024.
By By 2023 અને welcome to 2024. તો ફેમિલી બસ જો આ તો અમારા તે 2023નો એક્સપિરિયન્સ અને 2024માં તમને બધાને બહુ બધી ખુશી મળે એ હવે ભગવાન પાસે આશા રાખી છે. અને બસ આજનો Vlog બસ અહીંયા સુધી તે. તો Vlog ગમે તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા Vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.